ગાઈસ, કેમ છો? મજામાં? આજે ઉત્તરાયણ છે તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. તો મિત્રો, કોણ કોણ પતંગ ચગાવે છે? હું તો ચગાવું છું, પણ આ ચગતી જ નથી મારી હારી. પવન પણ નથી આજે. ચગી ચગી હો. એ કાપ્યો કાપ્યો. કોને કોને પતંગ ચગાવતા આવડે છે, કોમેન્ટમાં જરૂર કહેજો. હવે પવન આવ્યો છે તો પતંગ પણ ચગે છે. થોડી આગી આવી જા. સૂર્ય ભગવાન નડે છે આંખમાં, સીધા સીધા આંખમાં પડે છે. પતંગ પણ નહીં દેખાતી. એ એ મારી હારી ચગતી જ નથી. ચગ ભાઈ ચગ. આયુષભાઈ આવી ગયા પતંગ ચગાવવા. ઓ, એમાં વાયરો હે તો. આયુષ, પતંગ ચગાવતા હે કા? ગાઈસ, તો પતંગ પણ લોટી નાખી આજે તો આવી હતી. પીળો બુટ્ટો પીળો. જય માતાજી. તો યુટ્યુબ ફેમિલી, મારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક, શેર કરી દેજો અને જરૂર ચોક્કસથી પૂરો પૂરો વ્લોગ જોજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.